નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ પાંચ વિષય છે ગણિત, તેમાં સ્વ અધ્યયન પોથીનું ભાગ બે, ભાગ બેની અંદર પ્રકરણ છનો સમાવેશ થાય છે, જેનું નામ છે તું મારો ગુણક હું તારો અવયવ. તેનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે, જે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. સ્વ સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પાંચ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ dhoran 5 ganit swadhyay pothiનો ભાગ બે, તેનું પ્રકરણ, તેનું સોલ્યુશન જોઈએ. તો જુઓ બાળકો, અહીં આ જે સોલ્યુશન આપવામાં આવે છે એ સૌપ્રથમ તમારે જાતે સ્વાધ્યાયન પોથીમાં દાખલા કે જે તે પ્રવૃત્તિ કરવાની છે. જો તમને ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. ગણિતમાં મારો વિડીયો જોઈને બેઠો ઉતારો કરવાનો નથી, આ ફક્ત સોલ્યુશન માટે છે. ઓકે, તો મોન્ટુ અને પિંકી જીરો પર ઊભા છે. જીરો એટલે આ જગ્યાએ ઊભા છે. મોન્ટુ દર બીજા ખાનામાં ચોકડીની નિશાની કરે છે. દર બીજા ખાનામાં કરવાની છે. બીજું ખાનું એટલે એક અને આ બે, બેમાં ચોકડી, પછી સીધો કૂદકો એક છોડીને બે ચોકડી, અહીંથી પાછો કૂદકો એક છોડીને આગળના પર ચોકડી. આ રીતે ચોકડી તમારે દરેક બે બે કૂદકા મારતા જવાના છે અને જે આંકડો આવે ત્યાં તમારે ચોકડી કરતું જવાનું છે. આ એક છોડી અને આ બીજું, એક છોડી અને બીજું, એક છોડી અને બીજું, એક છોડી અને બીજું, આ રીતે તમારે ચોકડી કરવાની છે. તે અને પિંકી દર ત્રીજા ખાનામાં ખરાની નિશાની કરે છે. હવે એના માટે બ્લુ કલર લઈ લો. ખરાની નિશાની કયું ખાનું? ત્રીજું. તો અહીંયાથી આ એક, બે અને આ ત્રણ, એટલે કે બે છોડી અને ત્રીજા, એક બે છોડી અને આ ત્રીજામાં ખરાની નિશાની, એક અને બે છોડી આ ત્રીજામાં ખરાની નિશાની, એક અને બે છોડી આ ત્રીજામાં ખરાની નિશાની, અથવા તો એ પણ કરી શકાય એક બે અને ત્રીજામાં ખરાની નિશાની, એક બે અને આ ત્રીજામાં ખરાની નિશાની. આ રીતે તમારે કરવાનું છે. હવે તેના પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન છે, કેટલા ખાનામાં ચોકડીની નિશાની છે? તો અહીંયા ગણવાનું આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, આ રીતે ગણશો તો આ એના અહીંયા નંબર લખેલા છે, એટલા ખાનામાં ચોકડીની નિશાની છે. કેટલા ખાનામાં ખરાની નિશાની છે? તો ખરાની નિશાની હોય એ અહીંયા ત્રણ, છ, નવ આ બધા ખરાની નિશાની છે. અથવા તમે કેટલા ખરાની નિશાની છે તેની સંખ્યા પણ અહીંયા લખી શકો છો. હવે કયા ખાનામાં ખોટા અને ખરા એમ બંને નિશાની છે તો તમારે શોધવાનું. આ બંને નિશાની હોય એવું કયું છે? છ નંબર, તો અહીંયા છ લખી દેવાનું. પછી છે બાર નંબર, તો અહીંયા બાર નંબર લખી દેવાનું. તો આ રીતે તમારે નંબર લખવાના છે. આવી સંખ્યાઓને શું કહેવાય? તો સામાન્ય ગુણક કહેવાય. જે આવી સંખ્યાઓ છે એને શું કહેવાય? સામાન્ય ગુણક કહેવાય. બીજું છે, આપેલ બોક્સમાં ત્રણના ગુણક હોય તેવી સંખ્યામાં પીળો રંગ. ત્રણના ગુણક, ત્રણના ગુણક એટલે ત્રણનો ઘડિયો બોલવાનો, બહુ લાંબુ વિચારવાનું નહીં, ત્રણનો ઘડિયો બોલવાનો. ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા ત્રણ દુ ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છંગ અઢાર, ત્રણ સિત્તા એકવીસ, આ રીતે ઘડિયો બોલતા જવાનું. અને ત્રણના જે ઘડિયો બોલો એની અંદર જે જે અંક આવે તેની અંદર પીળો રંગ કેવો કરવાનો? પીળો પૂરતા જવાનો. હવે ચારના ગુણક હોય તે ખાનામાં લાલ રંગ પૂરો, ચારનો ઘડિયો બોલતો જવાનો અને એની અંદર કેવો કલર પૂરવાનો? લાલ કલર પૂરવાનો છે. તો ચારનો ઘડિયો બોલો, ચાર એકા ચાર, પછી ચાર દુ આઠ, લાલ પૂરેલો છે, ચાર તરી બાર, ચોકું ચોકું સોળ, ચાર પંચા વીસ, ચાર છંગ ચોવીસ, એ રીતે ચારે દાન ચાલીસ થઈ જાય. પછી અગિયાર ચોક ચુમ્માલીસ, બાર ચોક અડતાલીસ, એ રીતના તેર ચોક બાવન, આ રીતે કલર એમાં લાલ પૂરતો જવાનો છે. હવે કેટલા ખાનામાં પીળો અને લાલ બંને રંગ આવ્યા તે જોવાનું છે. તો અહીંયા જોઈએ તો પીળો અને લાલ આવ્યા હોય તેવા, સોરી, પાંચના ગુણક હોય તે ખાનામાં લીલો રંગ પૂરવાનો છે. હવે પાંચ વાળું, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તારી પંદર, પાંચ ચોક વીસ, પાંચ પાંચ પચીસ, પાંચ છંગ ત્રીસ, એમાં લીલો કલર પૂરવાનો છે. હવે પીળો અને લાલ, પાંચમા પ્રશ્નની વાત કરીએ છીએ, પીળો અને લાલ રંગ બંને હોય તેવા, તો આ બાર આવશે, ત્યારબાદ આ ચોવીસ આવશે, ત્યારબાદ છત્રીસ આવશે, જે અહીંયા આ રીતે લખી દેવાનું છે. આગળ વધીએ, છઠ્ઠું, કેટલા ખાનામાં લાલ લીલો બંને રંગ છે? લાલ અને લીલો શોધવાનો, તો વીસમાં લાલ અને લીલો છે, ચાલીસની અંદર લાલ અને લીલો છે, તો એ અહીંયા લખી દેવાનું છે. હવે કેટલા ખાનામાં પીળો, લીલો અને લાલ એમ ત્રણેય રંગ છે? ત્રણેય રંગ હોય એવું એક આ સાહીઠ છે, તો આમાં ત્રણેય રંગ છે, બીજા ક્યાંયમાં ત્રણેય રંગ હશે નહીં.
બીજું, એકથી ચાલીસ સુધીની સંખ્યાઓમાંથી પાંચ અને સાતની ગુણક હોય તેવી સંખ્યાઓ આપેલ વર્તુળમાં લખો. તો અહીંયા પાંચ અને સાતનો, તો પાંચનો ઘડિયો બોલતું જવાનું, અહીંયા લખી દેવાનું પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, પાંચ ચોક વીસ, પાંચ પાંચ પચીસ, પાંચ છંગ ત્રીસ, પાંચ સિત્તા પાંત્રીસ, પાંચ અઠ્ઠા ચાલીસ લખાઈ ગયું. ચલો હવે સાતનો, તો સાતનો ઘડિયો બોલતા જવાનું, સાત એકા સાત, દુ ચૌદ, એકવીસ, સાત ચોક સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચો પાંત્રીસ. અહીંયા અઠ્યાવીસ લખવાના છે, સાત ચોક અઠ્યાવીસ લખવાના છે. હવે બંનેમાં, આ બંનેમાં સેમ આંકડો આવ્યો હોય એવું કયું છે? તો આ પાંત્રીસ આમાં પણ છે, પાંત્રીસ આમાં પણ છે. તો આ બંને છે એ ભેગું કરી અને પાંત્રીસ અહીંયા વચ્ચે લખી દેવાના છે. ઓકે, એ આગળ આવશે શું કામ લખવાના એ. તો કઈ સંખ્યાઓ પાંચના વર્તુળમાં લખશો? તો પાંચના વર્તુળમાં આ બધી સંખ્યાઓ અહીંયા લખી દેવાની. સાતમાં કઈ લખશો? તો આ બધી સંખ્યાઓ અહીંયા લખી દેવાની. તો શું બંનેમાં કોઈ સામાન્ય સંખ્યા છે? બંનેમાં સરખી સંખ્યા છે? તો કે આ પાંત્રીસ છે, તે અહીંયા વચ્ચે લખી દેવાની. તો આ પાંત્રીસ છે. તો બંનેમાં આવતી હોય તેવી સંખ્યાને તમે ક્યાં લખશો? તો વર્તુળના બંને ભાગમાં, એટલે કે આ વર્તુળની અંદર પણ પાંત્રીસ છે, આ વર્તુળની અંદર પણ પાંત્રીસ છે, એ વચ્ચે લખી દીધી. તો બંને વર્તુળમાં સામાન્ય ભાગમાં એટલે કે વચ્ચેના ભાગમાં લખવાની છે. આપેલ ઓરડામાં લાદીઓ લગાવવાની છે. દુકાનમાં બે બાય બે સેમી, ત્રણ બાય ત્રણ સેમી, ચાર બાય ચાર સેમી અને પાંચ બાય પાંચ સેમીની લાદી છે. આ ઓરડામાં એક પણ લાદી કાપવી ન પડે તે રીતે લગાવવાની છે. તો અહીંયા જોઈએ તો આ બાર સેમી છે, અહીંયા આઠ સેમી છે. તો બે બાય બેની, ચાર બાય ચારની, ચાર બાય ચારની લાદી પસંદ કરવી પડે, બે બાય બેની કરવી પડે અથવા ચાર બાય ચારની લાદી પસંદ કરવી પડે. અને એ આ બે પ્રકારની લાદી કદાચ લઈએ તો તેમાંથી આપણે લગાવવા માટે એક કોઈ પણ કટિંગ કરવું પડશે નહીં. જો પાંચ બાય પાંચની લાદી લો અથવા ત્રણ બાય ત્રણની લાદી લો તો કટિંગ કરવું પડે. કઈ લાદીઓ ઓછી સંખ્યામાં જોશે? કેટલી? તો ચાર બાય ચારની લાદી છે ઓછી સંખ્યામાં જોશે, પણ એકેય લાદી કાપવી પડશે નહીં, તો તેવી છ લાદી જોઈએ. કઈ લાદીઓ વધારે સંખ્યામાં જોશે? તો બે બાય બે સેમીની લાદી વધારે જોઈએ, જે ચોવીસ લાદી જોશે. આ બગડો છે ચોવીસ. પંદરમું, એક સિગ્નલ પર લાઇટ દર બે સેકન્ડે, લાલ લાઇટ દર બે સેકન્ડે, પીળી લાઇટ દર પાંચ સેકન્ડે અને લીલી લાઇટ દર છ સેકન્ડે ઝબકે છે. તો ત્રણેય લાઇટ પ્રથમ વખત એક સાથે ક્યારે ઝબકે? તો બેનો ઘડિયો બોલો એની અંદર ત્રીસ આવશે, પાંચનો ઘડિયો બોલો એમાં પણ ત્રીસ આવશે, છનો ઘડિયો બોલો એમાં પણ ત્રીસ આવશે. એનો મતલબ કે દરેકમાં જે સૌ પ્રથમ આવતી હોય એવી સંખ્યા કઈ? તો ત્રીસ છે. ઓકે, પંદર દુ ત્રીસ, પાંચ છંગ ત્રીસ ને છ પંચા ત્રીસ. તો આ બંનેમાં બધામાં ત્રીસ આવે છે અને સ્ટાર્ટિંગમાં આવે છે, પછી આગળ પાછું સાઠ આવે, પરંતુ એ નહીં. પ્રથમ આવતું હોય તો પ્રથમ બંને હારે ત્રીસ સેકન્ડે બધી હારે લાઇટ ચાલુ થશે.
નીચે આપેલ સંખ્યાઓના અવયવ લખો. એકનો અવયવ એક, ત્રણનો અવયવ તે સંખ્યા પોતે અને એક, બારનો અવયવ તો બાર એકા બાર, છ દુ બાર, ચાર તરી બાર. ચૌદનો તો ચૌદ એકા ચૌદ, પાછળ લખવાનો ચૌદ, એક એક આગળ લખવાનો અને સાત દુ ચૌદ. તે જ રીતે આગળ જોઈએ તો બ્લુ કલર લઈ લઉં, ચોવીસ તો ચોવીસ એકા ચોવીસ, ચોવીસ પાછળ લખવાના, એક આગળ લખવાનો, બાર દુ ચોવીસ, આઠ તરી ચોવીસ ને છ ચોક ચોવીસ. તો આ રીતે તમે લખી શકશો. તો બાકીનું આ રીતે તમારે પૂર્ણ કરી દેવાનું છે. ચોવીસમું છે, ટીના પાસે ચોવીસ ચોકલેટ છે. કેટલી ચોકલેટ છે? ચોવીસ છે. તે તેના મિત્રોને સરખે ભાગે ચોકલેટ વહેંચવા માગે છે. ટીનાના કેટલા મિત્રો હોય તો તેમને આ ચોકલેટ સરખા ભાગે વહેંચી શકાય? તો ચોવીસના અવયવો હોય તેટલા મિત્રોને સરખા ભાગે ચોકલેટ વહેંચી શકાય. તો ચોવીસના અવયવો છે તો અહીંયા ચોવીસના અવયવમાં બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર અને ચોવીસ છે. આમાંથી જે કોઈ પણ મિત્રો હોય, આટલી સંખ્યામાંથી મિત્રો હશે તો તેને સરખે ભાગે વહેંચી શકાશે. બાર મિત્રો હોય તો બંને ભાગે કેટલી આવે? બાર બાર આવે. આઠ હોય તો આઠ તરી ચોવીસ, તો દરેક મિત્રોને ભાગે ત્રણ ત્રણ આવે. છ હોય તો છ ચોક ચોવીસ, તો દરેક ભાગે ચાર ચાર ચોકલેટ આવે. તો આ રીતે કરવાનું છે. બત્રીસનું અવયવ વૃક્ષ શક્ય હોય તેટલી રીતે બનાવો. બત્રીસનું અવયવ વૃક્ષ બનાવવાનું છે. તો આ બત્રીસ તો છોડ સોળ દુ બત્રીસ તે રીતે બની શકાય. અહીંયા છે અઢાર, તો તે રીતે અહીંયા ચાર દુ આઠ ને અહીંયા બે અને છ અવયવ બનાવતા અહીંયા જો સોળ થયા. જો ફરીથી સમજાવું, જો અહીંયા બત્રીસ છે તો બત્રીસ ક્યાં આવે? તો સોળ દુ બત્રીસ. હવે સોળ કયા ઘડિયામાં આવે? તો આઠ દુ સોળ. હવે આઠ ક્યાં આવે? તો ચાર દુ આઠ, એમાંથી બે ફાટા પડ્યા. ચાર છે તો ચારના બે ફાટા પડ્યા, બે દુ ચાર, તો અહીંયા એક બાજુ બે અને બીજી બાજુ બે. તે જ રીતે આપણે જોઈએ તો આ બત્રીસનું બીજું છે તો આઠ ચોક બત્રીસ થાય, તો એના બે ફાટા પડ્યા, આઠ ચોક બત્રીસ, ચારના બે ફાટા પડે, બે દુ ચાર, તો બે બાજુ બે લખી દેવાના. આઠના છે તો ચાર દુ આઠ, તો અહીંયા આ રીતે લખી દેવાનું. ચાર છે તો એના પાછા બે દુ ચાર, આ રીતે. ઓકે. આપેલ વર્તુળમાં દસ અને બારના અવયવ લખો. તો દસ અને બારના અવયવ લખવાના છે. પાંચ અને અહીંયા દસ, અહીંયા બારના ચા ત્રણ, ચાર, છ અને બાર, તો એમાં એક અને બે આ રીતે આવશે. બંનેના સામાન્ય અવયવ એક અને બે થશે. આપેલ વર્તુળમાં આઠ, સોળ અને ચોવીસના અવયવો લખો અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. આઠ અને સોળના સામાન્ય અવયવો કયા છે? તો આઠ અને સોળના સામાન્ય અવયવો એક, બે, ચાર અને આઠ છે, જે અહીંયા વચ્ચે લખેલા છે તે. આઠ અને ચોવીસના સામાન્ય અવયવો કયા છે? તો આ આઠ અને ચોવીસની અંદર સામાન્ય અવયવ આવતા હોય તે લખવાના છે. તો અહીંયા એક, બે, ચાર અને આઠ છે. આઠ, સોળ, ચોવીસ બધાયના તો એક, બે, ચાર અને આઠ છે. તો ત્રીસમું, આઠ, સોળ, ચોવીસના સામાન્ય અવયવ પૈકી મોટામાં મોટો અવયવ કયો છે? તો તેમાં આઠ આવશે. મોટામાં મોટો અવયવ આઠ છે.
એકત્રીસમું, આપેલ ગુણાકાર કોષ્ટક પૂર્ણ કરો અને કઈ સંખ્યાઓ એકથી વધારે વખત આવે છે તે લખવાનું છે. તો અહીંયા આઠ એકા આઠ, અહીંયા નવ એકા નવ, દસ એકા દસ, અગિયાર એકા અગિયાર, બાર એકા બાર, આ રીતે લખવાનું છે. ઓકે, અહીંયા આઠ દુ સોળ, નવ દુ અઢાર, દસ દુ વીસ, અગિયાર દુ બાવીસ, બાર દુ ચોવીસ, આ રીતે આખું આ કોષ્ટક છે એ પૂર્ણ કરવાનું છે. હવે દરેકની અંદર એકથી વધારે વખત આવતી હોય એવી કઈ સંખ્યા છે? તો તેની અંદર ચોવીસ, છત્રીસ અને ચાલીસ આ વધારે વખત આવે છે. બત્રીસમું, ચીકુ પાસે અમુક લકોટી છે. આ લકોટીઓને ચિંટુ તેના મિત્રોમાં સરખે ભાગે વહેંચે છે. જો પાંચ મિત્રો, છ મિત્રો કે દસ મિત્રોને સરખે ભાગે વહેંચવી હોય તો ચિંટુ પાસે કેટલી લકોટી હોય? તો પાંચના અવયવી, પાંચનો ઘડિયો બોલવાનો, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, પાંચ ચોક વીસ, પાંચ પાંચ પચીસ, પાંચ છંગ ત્રીસ એમ. હવે છનો ઘડિયો બોલવાનો, છના અવયવી એટલે ઘડિયો બોલવાનો, છ એકા છ, છ દુ બાર, છ તરી અઢાર. એમાં બંનેમાં સરખું આવતી એવી સંખ્યા કઈ? તો ત્રીસ છે અને અહીંયા પણ ત્રીસ છે, તો ત્રીસ આવશે. યોગ્ય વિકલ્પ પસંદ કરો. તેમાંનો પહેલું છે યોગ્ય આપેલ સંખ્યા પૈકી ત્રણનો ગુણક કયો નથી? કયો નથી? તો તેર. અહીંયા જો આ નવ છે તો ત્રણ તરી નવ, આઠ તરી ચોવીસ, તો એવી રીતના નવ તરી સત્યાવીસ, તો ત્રણ ત્રણ આવે છે, પણ તેર, તેરની અંદર કોઈ ભાગ કરો તો ત્રણ આવે નહીં, તો તેર બી સાચો જવાબ આવશે. દસ અને પંદરનો સામાન્ય અવયવ એક અને પાંચ બંને થશે. ત્રીજાની અંદર પાંચ અને છનો સૌથી નાનો સામાન્ય ગુણક કયો છે? તો ત્રીસ આવશે. બાર અને અઠ્યાવીસનો સામાન્ય અવયવ તો ત્રણ આવશે. પાંચમું છે અઢાર અને ચોવીસનો મોટામાં મોટો સામાન્ય અવયવ તો છ આવશે. હજુ બાળકો, અહીંયા આપણું આખું આ શરીર છે. હવે શરીરની અંદર અહીંયા પગ છે, તો અવયવ કોને કહેવાય? તો આપણો આ હાથ છે એ અવયવ કહેવાય, આપણા શરીરનો અવયવ છે. એટલે અવયવ હંમેશા કેવો હોય? આ સંખ્યા કરતાં નાનો હોય, એ યાદ રાખવાનું, એ કારણ કે તેનો અવયવ છે, એની અંદર આખો આવી જાય છે. અઢારની અંદર છ આવે છે, બરાબર? છ દુ બાર, છ તરી અઢાર, પછી છ ચોક ચોવીસ, તો આ તેનો અવયવ છે, એની અંદર આવી જાય છે. હવે અવયવી એટલે શું? તો અવયવી એટલે કે એના આ ડબલ, આનો આના કરતાં આ ડબલ, આના જેવો જ આ બીજો માણસ હોય, એના જેવો જ આ બીજો માણસ હોય, એ એનો અવયવી થાય. અવયવી હંમેશા કેવો હોય? મોટો હોય. ધારો કે અહીંયા કીધું છે પાંચ અને છનો સામાન્ય ગુણક, તો અહીંયા સામાન્ય ગુણક કીધો છે. અવયવી કે એટલે પાંચ છ ત્રીસ, તો અહીંયા ત્રીસ આવશે. અવયવ કે એટલે હંમેશા સંખ્યા કરતાં નાનો આવે. અવયવી આવે એટલે આ બેનો જે સામાન્ય ગુણક અવયવ થતો અવયવી થતો હોય તે અહીંયા આવે. ઓકે, અવયવ એટલે આપણા શરીરનો અમુક ભાગ, એ રીતે આ અઢારનો અમુક ભાગ.
સૂચના મુજબ કરો. તો આપેલ બોક્સમાં બેના ગુણક હોય તેની ફરતે ગોળ કરવાનું, બેનો ઘડિયો બોલતો જવાનું, બે તરી છ, જે જે આંકડા આવતા હોય તેના ઉપર ગોળ કરતું જવાનું. ત્રણના ગુણક હોય તેની ફરતે ત્રિકોણ કરો, ત્રણનો ઘડિયો બોલતો જવાનો, ત્રણ એકા ત્રણ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છંગ અઢાર, તો એના ફરતે ત્રિકોણ. એવી રીતના ત્રણનો ઘડિયો આગળ વધતા જાઓ અને જે આંકડા આવતા હોય તે ત્રિકોણ કરતા જવાનું. ઓકે, હવે બંને નિશાનીઓ આવશે તો અહીંયા બંને નિશાની અઢાર પર આવે છે. તો કઈ સંખ્યા ફરતે વર્તુળ અને ત્રિકોણ બંને આવે? તો અઢાર, પછી ચોવીસ અને ત્રીસ, આ ત્રણેય સંખ્યાઓ પર આવે છે. તો આ સંખ્યા તમારે લખી દેવાની છે. અઢારનું અવયવ વૃક્ષ દોરો. અઢાર પહેલાં લખવાના, તો નવ દુ અઢાર, નવના બે ભાગ, ત્રણ તરી નવ, તે જ રીતે છ તરી અઢાર, તો આ બે ભાગ પડ્યા, છના બીજા બે, ત્રણ દુ છ, આ રીતે તમારે બનાવવાનું છે. આપેલ આકૃતિમાં ચોવીસ અને બત્રીસના અવયવો લખ્યા છે, તે પરથી પ્રશ્નનો જવાબ આપો. ચોવીસના અવયવ લખો, તો ચોવીસના અવયવો આ ખાનામાં જેટલા આવે બધા અહીંયા લખી દેવાના, આ બધા અહીંયા. ઓકે, તે જ રીતે બત્રીસના અવયવ આ આખા વર્તુળની અંદર જેટલું આવે છે બધું જ અહીંયા લખી દેવાનું. હવે ત્રીજું, ચોવીસ અને બત્રીસના સામાન્ય અવયવ એટલે કે આ વચ્ચેનો ભાગ છે એ અહીંયા લખી દેવાનો છે. ચોવીસ અને બત્રીસમાં મોટામાં મોટો અનો અવયવ, તો અહીંયા મોટામાં મોટો આઠ છે, તો એ આઠ અહીંયા લખી દેવાનો છે. ઓકે, આપેલા ગુણાકાર કોષ્ટક પૂર્ણ કરો. અગાઉ સમજાવી દીધું તેમ આઠ એકા આઠ, નવ એકા નવ, દસ એકા દસ. તે જ રીતે આઠ દુ સોળ, નવ દુ અઢાર, દસ દુ વીસ, આ રીતે આખું તમારે પૂર્ણ કરવાનું છે. પ્રશ્ન નવમાં આપેલ ગુણાકાર કોષ્ટકમાં કઈ સંખ્યાઓ બે કે તેથી વધારે વખત આવે છે? તો આ ચાલીસ છે એ બે વખત આવે છે, તો અહીંયા ચાલીસ છે બે વખત, એક અને બે. ઓકે, તો આશા રાખું બાળમિત્રો આજે પ્રકરણ છે હું તારો અવયવ તું મારો, હું તારો ગુણક, હું તું મારો અવયવ, તે આપણે સમજાઈ ગયું હશે. આગળના વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.